શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા એક આઈસ્ક્રીમ પાર્લરમાંથી રોકડા રૂપિયા એક લાખ વીસ હજારની મત્તાની ચોરીનો બનાવ અંગે ગુનો નોંધવામાં આવ્યો હતો. જોકે પોલીસે ચોરીના બનાવનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢ્યો હતો. આ ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થયેલા પાંચ પૈકી ત્રણ સગીર સહિત ચાર આરોપીઓની અટક કરી છે. જોકે આ બનાવ પોલીસ માટે ચોંકાવનારો છે, કેમ કે પકડાયેલા આરોપીઓ ચોરી કરવા માટે પોતાની નવી ગેંગ ઊભી કરી હતી. પાંચ દિવસ પહેલા અડાજણ ખાતે આવેલ એક આઈસ્ક્રીમ પાર્લરમાં ત્રટકેલા અજાણ્યા ચોર ઇસમોએ શટર ઊંચું કરી અંદર પ્રવેશ કરી રોકડા રૂપિયા એક લાખ વીસ હજારની મત્તા ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગે અડાજણ પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ તપાસમાં જોતરાઈ હતી. પોલીસે ગણતરીના દિવસોમાં જ ચોરીના બનાવનો ભેદ ઉકેલી કાઢી આરોપી ભગીરથ ઉર્ફે ભગીરણુ મકવાણાની ધરપકડ કરી અન્ય ત્રણ સગીર વયના આરોપીઓને ડિટેન કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક આરોપી હાલમાં વોન્ટેડ છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓએ પોતાની ગેંગ બનાવી હતી અને મોજ શોખ માટે ચોરી કરીને સુરત છોડીને ભાગી ગયા હતા. પોલીસે ચારેયને અલગ અલગ જગ્યાએથી પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો. એની અંદર પોલીસે તપાસ કરી અને આરોપીઓને પકડવા માટે ડી સ્ટાફની ટીમની કાર્યરત થયેલી અને સીસીટીવી ફૂટેજ તેમજ બીજો ટેકનિકલ સ્ટાફના આધારે કુલ એક આરોપી અને ત્રણ બાળકો જેવા છે એમને પકડી પાડેલ છે. અને એમાંથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ, મોટરસાયકલ, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન ચાર જેટલા રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને હાલમાં રિમાન્ડ લેવાની પ્રોસિજર ચાલુ છે.
એમાં શું કઈ
એ લોકો શટર હોય દુકાનની, એ શટર ઊંચું કરી અને એમાં છોકરાઓને અંદર ઘાલી દે અને પછી એમાંથી એ બધું ચોરી કરીને બહાર કાઢે ને પછી શટર ઊંચું કરીને બહાર કાઢી દે અને પછી ફરીથી એ શટર એવું ને એવું મૂકી દે.
કેટલા ધોરણ ડ્યુટી આપના?
અત્યારે હાલમાં એક ગુનો ડિટેક્ટ થયો છે અને બીજી તપાસ ચાલુ છે.